મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે બહેનોને સેલની અંદર આપવાના છે સ્ટોક ક્લિયરન્સનો સેલ, 150 રૂપિયામાં બોર્ડર પટ્ટાવાળી ભારે ભારે સાડીઓ, જેમાં જે પોઝિશન છે કોઈમાં પાલવ હોય ને કોઈમાં ન હોય. બ્લાઉઝ બધામાં મોસ્ટ ઓફ કંપની મેચિંગના રહેશે. આ પ્યોર દરબારીની અંદર જે સાંધો આપણે 250માં વેચ્યો છે એને આપણે આપવાના છે 150માં. આ લેરિયું છે બોર્ડર પટ્ટાવાળું, જો કંપની મેચિંગનું બ્લાઉઝ છે 150 રૂપિયામાં. પટોળું છે, ચકલા પોપટ બહુ હાલે અત્યારે. પાલવ કમ્પ્લીટ છે, બ્લાઉઝ કમ્પ્લીટ છે, 150 રૂપિયાની અંદર. આ બોર્ડર પટ્ટો જોવો તમે, ભારેમાં ભારે બોર્ડર પટ્ટો છે. હેવીમાં હેવી સાડી સ્ટોક ક્લિયરન્સના સેલમાં મળવાની છે કંપની મેચિંગના બ્લાઉઝ સાથે. પર્પલ કલર છે, જાંબુડિયો પર્પલ, 150 રૂપિયામાં. બ્રાસો પણ મળશે તમને. આ પણ જો ફેન્સી સાડી છે 150માં કંપની મેચિંગના બ્લાઉઝ વાળી. આ બ્લાઉઝ છે, આ પાલવ કમ્પ્લીટલી. અને આ બતાવું છું સાડી, એકદમ પોચા કાપડમાં બોર્ડર પટ્ટાવાળી સાડી મળશે તમને 150 રૂપિયામાં. આ જોઈ લો, મલકોટનની સાડી છે. આ ભારે વેરાયટી છે જો 150માં. ઝેરી લીલો અને સી ગ્રીન કલર મસ્ત છે. પાલવ અને કંપની મેચિંગનું બ્લાઉઝ છે 150માં. પશ્મિનાની સાડી પોચા કાપડમાં પણ એકદમ મસ્ત છે. સારા માઠા પ્રસંગમાં પહેરો એવી સરસ sari. Double colour foil print સાથે મસ્ત સાડી છે 150ની અંદર. કંપની મેચિંગનું બ્લાઉઝ મળશે આની અંદર તમને. આ જોઈ લ્યો, સ્કાયરામા કલર, 350 વાળું પટોળું છે 150માં સ્ટોક ક્લિયરન્સના સેલમાં. આ મેથી પીળો કલર છે 150ની અંદર. આ જુઓ તમે, કંપની મેચિંગના બ્લાઉઝ વાળું પટોળું પ્યોર દરબારીમાં છે. કંપની મેચિંગનું બ્લાઉઝ 150માં. બ્લુ ને ગ્રીન પટોળું, સેમ સાડી છે એવું બ્લાઉઝ આવશે આની અંદર. આ બ્લાઉઝનો ભાગ છે, જોઈ લ્યો, 150માં. આ પોચા કાપડમાં છે, બીટ કલરની સાડી 150ની અંદર. લાઇટ કલરમાં સ્પેશિયાલિટી ભારે બોર્ડર પટ્ટાવાળી, પાલો બ્લાઉઝ કમ્પ્લીટ 150માં. આ બોર્ડર પટ્ટો જુઓ, આ જોઈ લ્યો, લેરિયું સરસ 150માં કંપની મેચિંગનું બ્લાઉઝ મળશે. સેલના ભાવની અંદર સેલથી પણ સસ્તું, સેલથી પણ સારું. વિડીયોની અંદર કોઈ ખોટી જાહેરાતની, કોઈ લોભામણી વાતો નહીં. કસ્ટમરને અમારાથી તમારા સુધી સરસ વેરાયટી મળે, વિગતવાર પીસે પીસે સમજાવતું હોય એવું એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ જૂનાગઢની અંદર આવેલું મધુરમ હાઈવે રોડ ઉપર મીરા હોલ માર્ટ, જ્યાં તમને રોજે રોજ અવનવું કલેક્શન સસ્તામાં જોવા મળે છે. નવું કલેક્શન મળે, સ્ટોક ક્લિયરન્સના સેલમાં મળે, સસ્તા સેલમાં મળે, કંપની સેલમાં મળે, કંપની ડિસ્કાઉન્ટમાં મળે, બધું અલગ અલગ થિયરીથી મળે, પણ એક જ હેતુ, માર્કેટ કરતાં સસ્તું ને સારું. જય માતા.